નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News અને હું છું ભરત ગુપ્તા. આજે એક મહત્વપૂર્ણ અને પ્રેરણાદાયક સમાચાર લઈને હાજર છીએ, જેમાં દાહોદની ઝાયડ્સ મેડિકલ કોલેજ માટે અંગદાન અને દેહદાનને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે, જેની શરૂઆત એક અદ્ભુત ઉદાહરણ દ્વારા થઈ છે. ઝાયડ્સ મેડિકલ કોલેજ, દાહોદ, દેહદાન અને અંગદાન માટે પ્રેરણાદાયક સંકલ્પ. અંગદાન અને દેહદાનના મહાન કાર્યને પ્રોત્સાહન આપવા માટે દાહોદની ઝાયડ્સ મેડિકલ કોલેજમાં તબીબી વિદ્યાર્થીઓના પ્રાયોગિક અભ્યાસ માટે વધુ લોકોને દેહદાન માટે અપીલ કરવામાં આવી છે. આ અભિયાનનું મુખ્ય હેતુ છે કે મૃત્યુ બાદ દેહદાન થકી તબીબી વિદ્યાર્થીઓને અભ્યાસ માટે જરૂરી સહાયકતા મળી શકે અને જીવન મરણ વચ્ચે સંઘર્ષ કરતા દર્દીઓને અંગદાનથી નવું જીવન મળી શકે. આ અભિયાન અંતર્ગત દાહોદ તાલુકાની નદરાળા પ્રાથમિક શાળાની શિક્ષિકા શ્રીમતી કુસુમબેન પરમારે પોતાના જન્મદિન નિમિત્તે શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓની હાજરીમાં અંગદાન અને દેહદાનનો સંકલ્પ લીધો છે. આ સાથે કુસુમબેનના પુત્ર તેજકિરણ પણ આ પુણ્ય કાર્યમાં સાક્ષી રહ્યા અને માતાશ્રીના આ સંકલ્પને સમર્થન આપ્યું. આપણે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દાહોદ જિલ્લાને આપેલા અમૂલ્યદાન ઝાયડ્સ મેડિકલ કોલેજની વાત કરી રહ્યા છીએ, જ્યાં એક હજાર જેટલા વિદ્યાર્થીઓ તબીબી અભ્યાસ કરી રહ્યા છે. આવી પ્રેરણાદાયક કથાઓથી સમાજમાં દેહદાન અને અંગદાનના ઉદાહરણો વધારવા માટે લોકોને અપીલ કરવામાં આવી રહી છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે રોટરી સંસ્થાનના પ્રમુખ ડોક્ટર નરેશભાઈ ચાવડાનો ખાસ આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે. સંપાદન નટુભાઈ પરમાર, છોટાઉદેપુર. અવિસ્મરણીય છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોડાયેલા રહો પ્રકોપ ન્યૂઝ સાથે. આભાર.